વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. કોઈ કહેજો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં. કોઈ કહેજો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં. જાણે કટાણું એ જોવે નહીં, રોજ આવે ગોવાળિયા લઈ લઈ લઈ. કોઈ કહેજો કાનુડાને જઈ વાંસળી વગાડે નહીં. ચારે કોર જોવો ત્યાં વાહે ને વાહે, કૂવા કાંઠે જાઓ ત્યારે વાહે ને વાહે. રોજ નાચ નચાવે થઈ થઈ થઈ, કોઈ કેજો કાનુડાને જઈ એ વાંસળી વગાડે નહીં. રોજ નાચ નચાવે થઈ થઈ થઈ, કોઈ કેજો કાનુડાને જઈ એ વાંસળી વગાડે નહીં. પરે બજારે મારો હાથ પકડે, કાંકરે મારે ને મારે મટકે ફોડે. એને બોલાવો ગેતડા ગાય ગાય ગાય, કોઈ કેજો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં. એને બોલાવો ગેતડા ગાય ગાય ગાય, કોઈ કેજો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં. રોજ રોજ નવા નખરા રે કરે, ચોરે ને વસ્ત્ર એ તો કદમ પર ચડે. એને જોઈને થાય મને કાંઈ કાંઈ કાંઈ, કોઈ કેજો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં. એને જોઈને થાય મને કાંઈ કાંઈ કાંઈ, કોઈ કેજો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં. વનરાતે વનમાં વાટ જોવે છે, આવીને મારો પાલવ પકડે છે. મારા માર્ગ વચ્ચે રહી રહી રહી, કોઈ કહેજો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં. મારા માર્ગ વચમાં રહી રહી રહી, કોઈ કહેજો કાનુડાને વાંસળી વગાડે નહીં. ગાયો દોવા જાઓ ત્યારે વાહે ને વાહે વાછડા લઈ આવે, વાહે ને વાહે વાછડુને દૂધ વાલો પાય પાય પાય, કોઈ કહેજો કાનુડાને જઈ કે વાંસળી વગાડે નહીં. વાછડુને લઈ વાલો, વાછડુને દૂધ વાલો પાય પાય પાય, કોઈ કહેજો કાનુડાને જઈ એ વાંસળી વગાડે નહીં. કોઈ કહેજો કાનુડાને જઈ એ વાંસળી વગાડે નહીં. ટાણું કટાણું એ જોવે નહીં, રોજ આવે ગોવાળિયા લઈ લઈ લઈ, કોઈ કહેજો કનૈયાને જઈ એ વાંસળી વગાડે નહીં. કોઈ કહેજો કાનુડાને જઈ કે મોરલી વગાડે નહીં, કે મોરલી વગાડે નહીં, કે વાંસળી વગાડે નહીં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.